નર્ક યાત્રા એટલે શું? તો ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે પ્રેત યોનિથી બચવા આ ઉપાયો. ગરુડ પુરાણમાં સનાતન ધર્મનો મહત્વપૂર્ણ ગ્રંથ માનવામાં આવ્યો છે. તે ગરુડ પુરાણમાં 18 મહાપુરાણોમાંથી એક છે. કોઈ વ્યક્તિના મૃત્યુ સમયે ગરુડ પુરાણનું વાંચન કરવામાં આવે અથવા તો ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ ઋષિ મહર્ષિ કશ્યપના પુત્ર પક્ષીરાજ ગરુડને જન્મ, મૃત્યુ, સ્વર્ગ, નર્ક, કર્મ અને આગલા જન્મ અંગે આપણા ઉપદેશીને વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. તો ગરુડ પુરાણના કુલ 271 અધ્યાયમાંથી 35મા અધ્યાયમાં મૃત્યુ પછી વ્યક્તિને તેના કર્મ પ્રમાણે સજાની વાત કરવામાં આવી છે. ત્યારે આજે અમે તમને નર્ક યાત્રા શું છે અને ગરુડ પુરાણ અનુસાર પ્રેત યોનિથી બચવા માટે વ્યક્તિએ કયા કયા ઉપાય કરવા જોઈએ તે અંગે જણાવવા જઈ રહ્યા છીએ. તો નર્ક યાત્રા શું છે તે આપણે આ વિડીયોમાં સાંભળીએ. શાસ્ત્રો અને પુરાણોમાં 84 લાખ યોનિઓ વિશે જણાવવામાં આવ્યું છે, જેમાં મનુષ્ય યોનિને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેવી જ રીતે નર્કમાં 84 લાખ નર્ક છે, જેમાં આત્માને તેના કર્મ પ્રમાણે ફળ ભોગવવું પડે છે. તો ગરુડ પુરાણમાં સ્વર્ગ અને નર્કનું એક પછી એક કર્મોના આધારે વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. પ્રેતકલ્પ અથવા ઉત્તરાખંડમાં જણાવવામાં આવ્યું છે કે વ્યક્તિ તેના કાર્યના આધારે પ્રેત યોનિમાં પ્રાપ્ત કરે છે. આ સાથે જ તેના કર્મોના આધારે વ્યક્તિને નર્કમાં સજા ભોગવવી પડે છે. પ્રેત યોનિથી બચવા માટે વ્યક્તિએ મૃત્યુ પછી કેવી રીતે યાતના ભોગવવી પડે છે તેનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં કરવામાં આવ્યો છે. ધર્મ વિરુદ્ધ કરવામાં આવતા તમામ કાર્યને ગરુડ પુરાણમાં પાપ ગણવામાં આવ્યું છે. વ્યક્તિએ તેના ખોટા આચરણ અને ખરાબ કાર્યને કારણે પ્રેત યોનિમાં જવું પડે છે અને નર્કમાં સજા પણ ભોગવવી પડે છે. તો ગરુડ પુરાણમાં પ્રેત યોનિથી બચવા માટેના ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. આ ઉપાયોના કારણે મૃત્યુ પછી પણ પ્રેત યોનિમાંથી મુક્તિ મળે છે. આ ઉપાયોમાં સૌથી મહત્વપૂર્ણ દાન, સત્કર્મ, ધાર્મિક કાર્ય, જપ, તપ, પિંડદાન અને શ્રાદ્ધ કાર્ય છે. ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે જો કોઈ વ્યક્તિ પ્રેત યોનિથી બચવા માગે તો તેણે સારા કાર્ય કરવા જોઈએ. ઉપરાંત સમયે સમયે દાન પુણ્ય પણ કરતા રહેવું જોઈએ અને ધાર્મિક કાર્યોમાં સામેલ થવું જોઈએ. બસ આ જ રીતે નર્ક યાત્રા શું છે તે મેં તમને આ વિડીયોમાં સંભળાવ્યું છે. અને આ જ રીતે ગરુડ પુરાણ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરતા જજો. Thank you.